દસ વર્ષ પહેલા મારા પિતાજીનું નિધન થયું, તો જ્યારે પિતાજીની તબિયત ખરાબ હતી તો હું જ્યારે hospitalisation માટે ગઈ, તેમણે મનાઈ કરી દીધી કે નથી, અને દીદીના સમયે અમને લાગ્યું, મતલબ તેમના મનમાં કંઈક વાત હતી, તે અમને જણાવી શક્યા નહીં. તે વાત અમને પરેશાન કરી રહી છે કે મતલબ અમે કંઈક મદદ કરી શકત. પપ્પાને પણ અમે પહેલા hospitalisation કરી ન શક્યા, જ્યારે લાવ્યા તો મૃત્યુ થઈ ગયું. તો સર, આ ક્યારેક સપનામાં પણ આવે છે અને આ અપરાધ ભાવ મારો જતો જ નથી.
અત્યારે ઘણા બધા લોકો છે જેમને મદદની જરૂર છે, હે ને? તમે જેટલું ભૂતકાળ વિશે વિચારો છો, અને બની શકે છે, બિલકુલ બની શકે છે કે તમે પોતાની દીદીની કે પોતાના પિતાજીની કોઈ મદદ વધારે કરી શક્યા હોત. બિલકુલ સંભવ છે, પરંતુ તમે તેને બદલી નથી શકતા હવે. ભૂતકાળને નથી બદલી શકતા, પરંતુ ભૂતકાળને વિચારતા રહેવામાં તમે તેનાથી વંચિત રહી જશો જે તમે હમણાં કરી શકો છો તેમના માટે જેમને અત્યારે મદદની જરૂર છે, બરાબર છે? તો જેઓ નથી તેઓને યાદ કરવાની કે તેમને શ્રદ્ધાંજલિ આપવાની યોગ્ય રીત એ છે કે આજે જે સારામાં સારું, ઊંચામાં ઊંચું તમે જેમના માટે પણ કરી શકો છો તે કરો.
જી, ધન્યવાદ આચાર્યજી.